નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા જિલ્લા કક્ષાનું મોડલ ફાયર સ્ટેશન બનાવવા માટે એકલબારા ગામે ફાળવવામાં આવેલ જગ્યા પર દબાણને દૂર કરી કબજો મેળવવામાં આવ્યો હતો. છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા જિલ્લા કક્ષાનું મોડલ ફાયર સ્ટેશન બનાવવા માટે છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર દ્વારા ફાળવણી કરવામાં આવેલ એકલબાર ગામે જગ્યામાં કરવામાં આવેલ દબાણને પોલીસ બંદોબસ્ત સાથે રાખી દૂર કરવામાં આવ્યું છે. પાલિકાએ દબાણો દૂર કરી જગ્યાનો કબજો મેળવ્યો છે અને કમ્પાઉન્ડ વોલ બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. ટૂંક સમયમાં મોડલ ફાયર સ્ટેશન બનાવવાની કામગીરી શરૂ કરવામાં આવશે. આ કામગીરીમાં છોટાઉદેપુર નગરપાલિકાના સ્ટાફ અને ફાયર સ્ટેશનના સ્ટાફ પણ ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર નગરપાલિકા દ્વારા આજરોજ જે જિલ્લા કક્ષાનું જે મોડલ ફાયર સ્ટેશન બનાવવાનું છે તે માટે કલેક્ટર શ્રી છોટાઉદેપુર દ્વારા જે સર્વે નંબર 105ની એકલબાર ખાતે જે જગ્યા ફાળવણી કરવામાં આવેલ છે તે જગ્યામાં આજરોજ પોલીસ બંદોબસ્ત સાથે તેમજ નગરપાલિકા સ્ટાફ તેમજ ફાયર વિભાગના સ્ટાફ સાથે રહી આજરોજ જે દબાણ હતું તે દૂર કરવામાં આવેલું છે અને જે કમ્પાઉન્ડ વોલ અને ફેન્સિંગની કામગીરી એ શરૂ કરવામાં આવેલી છે. તેમજ ટૂંક સમયમાં જિલ્લા કક્ષાનું જે મોડલ ફાયર સ્ટેશન મંજૂર કરવામાં આવેલું છે, જેની અંદાજિત કિંમત 9 કરોડ 56 લાખ રૂપિયા છે, તેની એ બિલ્ડિંગની કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.